બાવીસ વર્ષનો નવયુવાન સંજય પોતાની જિંદગીમાં ઘણા અનુભવો કરી ચૂક્યો હતો. એક ગરીબ પરિવારમાં જન્મેલ સંજય દસ ધોરણ સુધી જ ભણી શક્યો. તેની ઈચ્છા કોલેજ સુધી ભણવાની હતી, પરંતુ પરિવારની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને લીધે અને સંજોગો વસાત તેની ઈચ્છા પૂરી ન થઈ શકી. દસ ધોરણનો અભ્યાસ કરીને સંજય તેના ઘરની આવકમાં કંઈક વધારો થાય તે માટે નાની મોટી નોકરી કરવા લાગ્યો, જેથી પિતાજીને મદદ પણ મળી રહે અને તે પોતે નોકરી કરતો હોવાથી ઘરમાં પણ થોડી રાહત રહેતી. પરંતુ કુદરતને તે મંજૂર ન હોય તેમ સંજયની નોકરી છૂટી ગઈ. સંજય પોતે જ્યારે કમાવવા લાગ્યો ત્યારે તેને ઘરની પરિસ્થિતિનું સાચું જ્ઞાન થયું કે તેના પિતાને ઘર ચલાવવામાં કેટલી તકલીફ પડતી હશે. તે બાબત નોકરી છૂટી જવાથી સમજાઈ અને તે એકદમ ચિંતામાં રહેવા લાગ્યો અને તેના ઘરની નજીક આવેલ બગીચામાં બેસી રહેતો અને નોકરી મેળવવાના વિચારોમાં ખોવાઈ જતો. તે બગીચામાં બેઠો હતો એવામાં ત્યાં એક મોટર આવી. મોટર જોઈને જ ખબર પડી જાય કે આ અત્યંત વૈભવી, ખૂબ જ મોંઘી મોટર હશે. સંજયનું ધ્યાન મોટર તરફ ગયું. એવામાં તે મોટરમાંથી એક વૃદ્ધ વ્યક્તિ નીચે ઉતરે છે. તે વ્યક્તિની ઉંમર લગભગ સાહીઠથી પાસઠ વર્ષની હશે. તે નીચે ઉતરીને એક વૃક્ષ પાસે જાય છે. તે વૃદ્ધ માણસે ખૂબ જ સારા કપડાં પહેર્યા હતા. વૃદ્ધ માણસ વૃક્ષ પાસે ગયા એવામાં ડ્રાઈવર મોટરની ડિક્કીમાંથી એક મોટું બોક્સ કાઢીને ત્યાં આવે છે. ત્યાં આવેલા વૃક્ષ પાસે રહેલા ચબૂતરામાં એ બોક્સને ઠલવી નાખે છે. તે બોક્સમાં ગોળ ભરેલો હતો. ત્યારબાદ એ વ્યક્તિએ અવાજ કરીને આજુબાજુમાં રહેલી ગાયોને બોલાવી અને બધી ગાયો પણ જેમ નાનું છોકરું તેના મમ્મી કે પપ્પા બોલાવે અને દોડતા આવી જાય એમ આવવા લાગી. તે ધનવાન વૃદ્ધ શેઠ તેના હાથેથી બધી ગાયને વહાલ કરીને ગોળ ખવડાવવા લાગ્યા અને બધી ગાયો ગોળ ખાતી હતી તે જોવા માટે તે વ્યક્તિ દૂર જઈને બેસી ગયા. સંજય પણ ત્યાં બેઠો બેઠો આ બધું જોઈ રહ્યો હતો. થોડા સમય પછી ગોળ ખાઈને ગાયો ત્યાંથી જવા લાગી, પરંતુ પછી જે બન્યું તે સંજય માટે થોડુંક વધારે આશ્ચર્યજનક હતું. ગાયો જે ગોળ ખાઈ રહી હતી તે ગોળ ખાતા ખાતા નીચે પડી ગયેલા ગોળના નાના ટુકડા ઉઠાવીને અત્યંત ધનવાન દેખાઈ રહેલો વૃદ્ધ વ્યક્તિ આ ટુકડાઓ ખાવા લાગ્યા.
માણસના પહેરવેશ ઉપરથી અને તેની પર્સનાલિટી ઉપરથી સંજયને વિશ્વાસ હતો કે તે માણસ જરૂરથી અત્યંત ધનવાન હશે, પરંતુ આટલો મોટો માણસ અને તેનું આવું વર્તન, આ બધું તેની સામે જોઈને તેના મનમાં અનેક સવાલો થવા લાગ્યા. થોડા જ સમય પછી એ વૃદ્ધ વ્યક્તિ ફરી પાછા મોટરમાં બેસીને નીકળવા જઈ રહ્યા હતા. એવામાં સંજયથી રહેવાયું નહીં અને પોતે જે આમ બેઠો હતો ત્યાંથી ઊભો થઈને તે વૃદ્ધ વ્યક્તિ પાસે જઈને કહે છે કે હું તમને એક વાત પૂછવા માંગુ છું. સંજયે પોતાનો સવાલ પૂછતા કહ્યું કે તમે અત્યંત મોટા માણસ લાગો છો, ગાયને ગોળ ખવડાવો છો, એમાં મને કંઈ નવાઈ ન લાગી, પરંતુ ગૌ માતાના મોઢામાંથી નીચે પડેલા ગોળના નાના ટુકડાઓ કે જે ગોળ ગાયે એઠો કર્યો હતો એ કેમ તમે ઉપાડીને ખાઈ રહ્યા હતા? મોટરની અંદર બેઠેલા વૃદ્ધ માણસ જાણે આવો જ કંઈક સવાલ પૂછવામાં આવશે એની ખબર હોય અને એવું જ થયું એટલે કદાચ તેઓ હસવા લાગ્યા. ડ્રાઈવરને કહ્યું, ભાઈ, ગાડી જરા સાઈડ ઉપર લગાવી દે. પોતે ગાડીમાંથી નીચે ઉતરીને સંજયને લઈને વૃક્ષના ઓટલા પાસે ગયા. ત્યાં બેઠા અને સંજયને પણ બેસાડ્યો અને સંજયને કહ્યું કે તને જે આ ગોળના ટુકડા દેખાય છે એ તારા માટે કદાચ એઠું ભોજન હશે, પરંતુ મારા માટે આખા જીવન દરમિયાન આનાથી વધારે સ્વાદિષ્ટ ભોજન એક પણ નથી. ત્યારે સંજયે કહ્યું કે એવું ખાસ શું છે આ ગોળમાં કે તમે તેને ખાઓ છો? ત્યારે તે વૃદ્ધ વ્યક્તિએ જવાબ આપતા કહ્યું કે એના માટે મારે તારો થોડો સમય જોઈશે, કારણ કે વાત ખૂબ જ જૂની અને લાંબી છે. પોતાની વાત આગળ વધારતા તે વ્યક્તિએ કહ્યું કે પાંત્રીસ વર્ષ પહેલાંની વાત છે, જ્યારે મારો જુવાનીનો સમય ચાલી રહ્યો હતો. ઘરમાં ઝઘડો કરીને હું આવેશમાં મારું ઘર છોડીને ભાગી ગયો હતો. મારી પાસે પહેરેલા કપડાં સિવાય બીજા અન્ય એક જોડી કપડાં અને થોડા રૂપિયા હતા, પરંતુ મારા નસીબ ખરાબ હતા કે જે ટ્રેનમાં હું મુસાફરી કરી રહ્યો હતો ત્યાંથી કોઈ કપડાં પણ ચોરી ગયું. હવે મારી પાસે ફક્ત પહેરેલા કપડાં સિવાય કંઈ જ ન હતું. આ શહેર મારી માટે એકદમ અજાણ્યું હતું. આ શહેરમાં મને કોઈ પણ ઓળખતું ન હતું.
જો કોઈ ઓળખતું હોત તો મને કદાચ જમવાનું પણ આપી શકત, પરંતુ કોઈ ઓળખતું ન હોવાથી હું જમવા માટે પણ તરસી રહ્યો હતો. ઉનાળાની ગરમીમાં હું આમ તેમ ભટકતો રહ્યો. અત્યંત હેરાન થઈ ચૂક્યો હતો. બે દિવસથી પેટમાં ભોજન પણ ન હતું. બગીચામાં આવેલી આ પાણીની લાઇનમાંથી હું પાણી પીતો, પણ ભૂખના હિસાબે હું રહી શકતો ન હતો. ત્યારે એક વ્યક્તિ આ જ જગ્યાએ ગાયને ગોળ ખવડાવવા આવ્યો અને તેની સામે હું બે દિવસથી એક પણ અનાજનો દાણો પણ પેટમાં નાખ્યા વગર અહીંયા બેઠો હતો. ત્યારે ગાય થોડો ગોળ ખાઈને ત્યાંથી ચાલી ગઈ. કદાચ તે દિવસે ગાયે મારા માટે જ એ ગોળ નહોતો ખાધો. ત્યાં પડેલો બધો ગોળ હું ખાઈ ગયો અને આજે મને એવું લાગે છે કે તે ગોળ ના મળ્યો હોત તો કદાચ હું જીવતો હોત કે નહીં. ગોળ ખાઈને એ વૃક્ષ નીચે જ હું સૂઈ ગયો. બીજા દિવસે સવારે નોકરીની શોધમાં નીકળી ગયો અને મને નોકરી પણ મળી ગઈ. એક હોટલમાં વાસણ સાફ કરવાની નોકરી કરીને મેં શરૂઆત કરી હતી અને ધીમે ધીમે આગળ વધતો ગયો. આજે આ શહેરમાં જુદી જુદી જગ્યાએ મારી ત્રણ હોટલ આવેલી છે. જ્યારે મારા જીવનનો પહેલો પગાર આવ્યો ત્યારે હું સૌથી પહેલાં તેમાંથી એક કિલો ગોળ લઈને ગાયને ખવડાવવા આવ્યો હતો. ત્યારે મેં જોયું કે ગાયે એક પણ કટકો ગોળ વધવા નહોતો દીધો, એટલે પાક્કું થઈ ગયું કે તે મારા માટે જ ગોળ છોડીને જતી હતી અને એ ગોળ ખાવાથી જ મારો જીવ બચી શક્યો હતો. ત્યાર પછી પણ હું અનેક સફળતાઓના શિખરે પહોંચી ગયો, પરંતુ ક્યારેય ગાય માતાને ભૂલ્યો નથી. આજે પણ અવારનવાર અહીંયા આવીને ગાયને ગોળ ખવડાવી તેમાંથી વધેલો થોડો ગોળ હું પણ ખાઉં છું. હું આજે ઘણા દાન અને સામાજિક કાર્યો કરું છું, પણ મને અહીંયા આવીને જે સંતોષ થાય છે તેની વાત જ ન થાય. આટલું કહીને તે ધનવાન વ્યક્તિ સંજય પાસેથી ઊભા થઈને ચાલતા થયા અને સંજય તેની વાત સાંભળીને જાણે હિંમતમાં આવી ગયો. તે તેની નિરાશાને ખંખેરીને છૂટેલી નોકરીની ચિંતા કરવાના બદલે નવા કામની શોધમાં નીકળી પડ્યો. નમસ્કાર મિત્રો, જો તમને આ સ્ટોરી પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો અને બીજા મિત્રોને પણ આ સ્ટોરી સંભળાવી આ સ્ટોરીનો લાભો આપજો. જય શ્રી કૃષ્ણ.